અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. રિક્ષામાંથી ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે 6 કિલો 723 ગ્રામ ગાંજાનો જથ્થો, રિક્ષા સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે ડીસીપીએ જણાવ્યું કે ઝોન 4 એલસીબીની ટીમને માહિતી મળી હતી કે એક રિક્ષામાં ગાંજો લઈ ત્રણ માણસો પાંડેસરા વિસ્તારમાંથી પસાર થવાના છે, જેથી એલસીબીની ટીમે દક્ષેશ્વર મંદિર પાસેથી ઓટો રિક્ષા ઝડપી પાડી હતી, જેમાંથી મોહમ્મદ વાહદ ઉર્ફે અમન, જે ઉનપાટિયા વિસ્તારમાં રહે છે અને મૂળ મહારાષ્ટ્રના ભૂસાવલનો વતની છે. બીજો આરોપી રાફિક સૈફુદ્દીન શેખ, જે પણ ઉના પાટિયા વિસ્તારમાં રહે છે અને મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે. જ્યારે ત્રીજો આરોપી અકબર ઉર્ફે બલ્લુ શેખ, તે પણ ઉનપાટિયા વિસ્તારમાં રહે છે. આરોપી પૈકી મોહમ્મદ વાહદ ઉર્ફે અમન ઓટો ડ્રાઈવર છે, જેની પોતાની રિક્ષા નથી, તે બીજાની રિક્ષા ભાડા પર ચલાવે છે. રાકીબ સૈફુદ્દીન શેખ મેઇન માણસ છે, જે ગાંજાની હેરાફેરીમાં ઇન્વોલ્વ છે. રિક્ષામાંથી 6 કિલો 723 ગ્રામ 67,230 રૂપિયાનો ગાંજો, ત્રણ મોબાઈલ ફોન 17,500 અને ઓટો રિક્ષા, જેની કિંમત થાય છે 1,10,000, જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. આરોપી ગાંજો ક્યાંથી લઈને આવ્યા અને ક્યાં લઈ જઈ રહ્યા હતા તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રણેય આરોપીનો ગુનાહિત ઇતિહાસ હજુ સુધી જાણવા નથી મળ્યો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.